સંતરામપુર તાલુકાની બીડ ફળિયા પ્રાથમિક શાળામાં ભણતા બાળકોને જીભ પર કાળાશ અને પેટમાં દુખાવો થતા મહીસાગર જિલ્લાના સંતરામપુર બીડ પ્રાથમિક શાળાના ભણતા બાળકોને આયરનનો ડોઝ આપતા બાળકોને આડઅસર થતા હડકંપ. સંતરામપુર તાલુકાની પાદડી અડોડ પ્રાથમિક શાળાના 10 બાળકોને માથું, પેટ દુખાવો થતા દવાખાનામાં ડોઝ આપતા 10 બાળકોને થઈ આડઅસર. સંતરામપુર તાલુકાની બીડફળિયા પ્રાથમિક શાળામાં ભણતા બાળકોને જીભ પર કાળાશ અને પેટમાં દુખાવો થતા વાલીઓને જાણ કરાઈ. આ બાબતે બાળકના વાલીઓ તથા સગા સંબંધીઓ અને સ્કૂલ શિક્ષક સ્ટાફ દવાખાના તે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. બાળકોને 11 ડિસેમ્બર 2024ના રોજ સાંજના સમયે 108ની મદદ લઈ સંતરામપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. તમામ બાળકોને સંતરામપુર સરકારી હોસ્પિટલમાં દેખરેખ હેઠળ રાખવામાં આવ્યા. ત્યારબાદ ફરજ પરના તબીબ ડોક્ટરે સારવાર તમામ બાળકોની હાથ ધરી. ત્યારબાદ બાળકોની તબિયત સારી થતાની સાથે જ રાત્રિના સમયે તમામ બાળકોને રજા આપી દેવામાં આવી. રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.